સારી લડત બાદ શું અંતે જીતશે RCB? તો જોવા માટે તૈયાર થઈ જાઓ. RCBને લક્ષ્ય 142 રનનો 72 બોલમાં. બેટ્સમેન ઉતરી ગયા છે શૈલેષજી અને ધમો. બોલર છે દશરથ આરડી. જોઈએ છે આજે ધમાને લોબી ઇનિંગ ખેલવી પડશે, 50-60 રન બનાવવા પડશે. જો ધમો સારી શરૂઆત આલશે તો RCBને જીતવું આસાન થઈ જશે. સામે બોલરોને મહેનત કરવી પડશે જો જીતવી હોય તો. તો તૈયાર થઈ જાઓ સારી મુકાબલો જોવા માટે. ઓહ, સરસ બોલિંગ અશોક દ્વારા. ઓહો હો, ધમાને કોઈ મોકો જ નથી આપતો અશોક શોટ ખેલવાનો. અને ધમાએ હાથ ખોલ્યા છે ચોકા માટે. પહેલો ચોકો ધમાનો. જોઈએ છે અમે કેટલા ચોકા મારે છે. ઓહો, સરસ બોલિંગ અશોક દ્વારા. 2 over 15 run. Next bowler છે વિષ્ણુ અને બોલ હાથમાં છે. ધમો દોડે છે અને રન આઉટ. ધમાને પ્લેયરની ખબર જ ના રહી અને દોડવા ગયો અને આઉટ થઈ ગયો. શૈલેષજી ક્રીઝ ઉપર જ રહ્યા અને મેહુલ આવ્યો છે. આવતા જ પહેલા જ બોલે સિક્સર અને બીજા બોલે આઉટ. શું બોલિંગ છે વિષ્ણુભાઈની, સરસ બોલ. મેહુલના 2 બોલમાં મેહુલની વિકેટ નીકળી ગઈ. હવે RCBને જીતવું એકદમ પહાડ ચડવું બરોબર છે. તો જોઈએ છે એમના પ્લેયર એમની જીત અપાવે છે કે નહીં. ઓ, વિષ્ણુભાઈ અંતે શોટ ખેલ્યો. ઓહ, વાઇડ ગેંદ, 2 રન.
તું પકડ ને ચોર્યા. ચંપલ પહેરે તો મળે.
એક ડીકના. 4 ઓવર પૂરી, 36 રન, 2 વિકેટો. નેક્સ્ટ બોલર છે જીગર.
હા જીગા.
જીગરના આવતા જ વિશુએ ચક્કર મારી દીધો. RCBને જીતવું હોય તો કોઈ ખેલાડીને સારી ઇનિંગ રમવી પડશે. તો ધીરજથી રમો, મેચ જીતાડો.
સરસ બોલિંગ છે જીગરની.
જા દીપા.
નેવામાં વિષ્ણુને આઉટ કરી દીધો. નેક્સ્ટ બેટ્સમેન છે ચેતન. નેક્સ્ટ બોલર છે ચિરાગ.
મહેમાન દોરો.
તો જોઈએ છે
આ લે ચોકી હેડ.
ચેતન અને શૈલેષજી ટીમને કેટલા સુધી પહોંચાડે છે. અને ઉલાડીને માર્યો છે ચેતને, પણ કેચ ડ્રોપ.
એ ચાલે ગુણવલે. મારો લ્યા.
ગુણવંતભાઈને દો લેવા જવું હતું પણ રોકાઈ ગયા. શૈલેષભાઈની એક જોરદાર સિક્સર.
એટલે મૂકો યાર, નેરી છે બહાર.
બોલિંગ સરસ બોલ હતો ચિરાગનો.
મહેમાન આઉટ થઈ જાય ને તમે યાર. ના દોરો તો હું બધા ડૂચા ખાઈ નાખો, બોલ.
6 ઓવર પૂરી, 57 રન. હજુ લક્ષ્ય બહુ દૂર છે RCBને. કોઈ કમાલ થઈ જાય તો મજા આવે.
એ મહેમાન ડિક્લેર થઈ જાઓ તમે યાર.
શૈલેષજીને ડિક્લેર કર્યા છે. તો નેક્સ્ટ બેટ્સમેન છે ગુણવંત, જે આવતા જ પહેલાં જ બોલે સિક્સર. આજ તો પૂરા મૂડમાં લાગે છે.
બધી ના જાય ઉપર જો જોવી નેચર દરો.
ઓ, બે બોલ ડોટ. ત્રીજો બોલ અને ગેપમાં કવર કુદાડીને શોટ માર્યો છે 4 માટે. એ ફરીથી બીજો છક્કો. 7 ઓવર 75 રન. ચેતનનો સારો શોટ છે. Next bowler Chirag. Wide ball.
ઓહો, આગળ રે.
Gunvant થોડો ઢીલો પડ્યો છે અને આ બોલે સારો શોટ માર્યો 6 માટે. આજ સારા શોટ વાગે છે ગુણવંતના બલ્લાથી. કટ છે પણ કેચ ડ્રોપ. તો હવે ફક્ત 24 બોલમાં 58 રન બાકી છે. હજુ મેચ જીતમાં છે RCB, જો સારું પ્રદર્શન કરે કોઈ ખેલાડી તો. ચેતનને થોડા સારા શોટ મારવા પડશે જો જીતવું હોય તો. છક્કા ચોક્કાનો વરસાદ કરવો પડશે. તો તૈયાર. ઓ, શોટ માર્યો છે. આજ પહેલી વાર ચેતને સિક્સર મારી દીધી છે.
બે બે બે.
9 ઓવર 97 રન. તો હવે 3 ઓવરમાં 44 રન બાકી છે. નેક્સ્ટ બોલર છે આકાશ. ગુણવંત શું કરે છે જોઈએ છે.
જો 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 દરો હતો લે.
અંતે ગુણવંતભાઈ પણ શોટ મારી મારીને થાક્યા છે અને અંતે ડિક્લેર થઈ ગયા છે.
ના રે ભાઈ, ના રે.
નેક્સ્ટ બેટ્સમેન છે અલ્પેશ અને અલ્પેશનો જોરદાર સિક્સર. સારો શોટ માર્યો અલ્પેશે.
તો દે જેવું માર્યું.
10-12 બોલમાં ખાલી 33 રન બાકી છે.
જતો લે ના પૂરું.
લક્ષ્ય દૂર નથી, મહેનત કરો ભાઈઓ, જો જીતવું હોય તો તમારે. અને શોટ મારી દીધો ચેતને 4 રન માટે. ઓહ, અંતે ચેતન પણ ડિક્લેર થઈ ગયો છે. નેક્સ્ટ બેટ્સમેન સાહિલ, જે આવતા જ છક્કો.
ચોરિયા દાડો છું ને.
RCBમાં હાર્ડ હિટિંગ તો છે, પણ થોડું શરૂઆતમાં થોડું વિકેટ જતી રહી.
એ આઈ જા ગુલશન. એક આવો.
હવે ખાલી 6 બોલ બાકી છે, 25 રન.
બોલ ને.
પહેલાં જ બોલે ચોક્કો. અલ્પેશ હાર માનવા તૈયાર નથી. ઓહ, સામે બોલર પણ રન આપવા તૈયાર નથી.
અંદર આયો. એ દોડ જા ગુલશન.
ઓર કેચ ઉભર્યો છે અલ્પેશનો અને અલ્પેશ આઉટ. લાસ્ટ 2 બોલ ગુલશન. તો રાજસ્થાન આ મેચ 15 રનથી જીતી ગયું છે.